રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ખાતે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના અને મધ્યમ વર્ગના લોકોને આસાનીથી લોન મળી રહે તે હેતુથી ધ્યાનમાં લઈને આજે લોક કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું. ભાયાવદર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રણસોથી વધારે નાના વેપારીઓ અને ફેરિયાઓને આ યોજનાનો લાભ મળી રહે તેમજ ઓછા ડોક્યુમેન્ટ અને સરળ લોન મળી રહે તેને ધ્યાને લઈને ભાયાવદર નગરપાલિકા દ્વારા આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલ સાહીઠથી સિત્તેર જેટલા નાના વેપારીઓ અને ફેરિયાઓને હાજર રાખી રોજગાર અને વેપાર માટેની લોન સરળ રીતે મળી રહે તેનું માર્ગદર્શન પૂરું પાડી લોન આપવાની જવાબદારી લઈ ઓછા ડોક્યુમેન્ટથી તાત્કાલિક લોન મળી રહે તેવી કોશિશ કરી હતી અને એમાંથી પણ ઘણા બધા જરૂરિયાતમંદ લોકોને વેપાર ધંધા માટે લોન પણ અપાવી હતી. આ નગરપાલિકા દ્વારા યોજવામાં આવેલા કાર્યક્રમમાં ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા, સંજયભાઈ ઠાકોર, નગરપાલિકા અધ્યક્ષ એવા અતુલભાઈ વાછાણી, ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા તેમજ નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યો અને કારોબારીઓ સહિતના વધુમાં વધુ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
હું ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા. આજરોજ પીએમ સ્વ લોન લોકમેળો આજે અમે નગરપાલિકાના માધ્યમથી આજે લાભાર્થીઓને, સાઠ સિત્તેર લાભાર્થીઓને અમે બોલાવીને એમના જરૂરી માહિતગાર કર્યા અને પાંચથી છ વ્યક્તિને અમે લોન પાસ કરાવી છે. એ માધ્યમથી અમે આજે નગરપાલિકાની ટીમ સતત પ્રયત્ન કરીએ છીએ અને આવતા સમયની અંદર જેમ વધુમાં વધુ લાભ લઈ શકે એવી અમારી પ્રેરણા છે.
આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલ હતું. આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવા પાછળનો હેતુ કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની અંદર શહેરી વિસ્તારમાં રહેતા ફેરિયાઓ અને એકદમ નાના વેપારીઓને લોન મેળવવા માટે સરકાર પોતે સિક્યોરિટી બની અને એના ધંધા રોજગારમાં કેમ વધારે ફાયદો થાય, એનો પરચેજ પાવર વધે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.